અને કવિએ મા અને તેમના માતૃત્વની ઉપમા આપી છે, પરંતુ આજ સુધી ક્યાંય પણ કે ક્યારે પણ પિતા વિશે ઉપમા આપવામાં આવી નથી કે પિતા વિશે લેખ લખવામાં આવ્યા નથી. બાળકો નાના હોય ત્યારથી મોટા થાય ત્યાં સુધી તેમને માતૃપ્રેમનો નિબંધ આવે છે, પરંતુ આજ સુધી પિતૃપ્રેમનો નિબંધ આવ્યો નથી. હું માતાનો વિરોધ નથી કરતી, પરંતુ પિતાનું મહત્વ સમજાવવા માંગુ છું. પિતા પિતા શબ્દ તો સૌ જાણે છે, પરંતુ તેનું મર્મ કોઈ જાણે છે? નહીં. તો ચાલો આજે હું તમને પિતા શબ્દનો અર્થ સમજાવું. પિતા પિતા એટલે કે જેમ એક મકાનને ટકાવી રાખવા માટે મજબૂત પાયાની જરૂર હોય છે, જેમ એક મકાનને ટકાવી રાખવા માટે મજબૂત પાયાની જરૂર હોય છે, તેમ એક સુંદર પરિવારને ટકાવી રાખવા માટે સાહેબ એક પિતાની જરૂર હોય છે. પિતાની હાજરી સૂરજ જેવી હોય છે. શું? પિતાની હાજરી સૂરજ જેવી હોય છે. સૂરજ ભલે ઘરમાં હોય, પરંતુ તે જે ના હોય ને ત્યાં અંધકાર છવાઈ જાય છે. એક એવી કહેવત છે ને, ઘોડે ચડેલો બાપ મરજે પર છાના વીરતી માં ન મરતી. તમે એકવાર એ બાળક પાસેથી જાણી તો જોજો જે બાળકે પોતાના પિતાનો પ્રેમ ગુમાવ્યો છે, પોતાના પિતાને ગુમાવ્યા છે. એક વાત છે સાહેબ, જ્યારે તમે નાના હતા, બાપા બગલી ભરતા હતા, ચાલતા ચાલતા પડી જતા હતા, ત્યારે મનમાં એક જ વિચાર આવતો હતો, પપ્પા છે ને. જ્યારે તમને સ્કૂલે જતા થયા, છોડવા આવેલા પપ્પાને પાછળ ફરીને ટાટા કહેતા હતા, ત્યારે મનમાં એક જ વિચાર આવતો હતો, પપ્પા છે ને. જ્યારે કોલેજ જતા થયા, મોજ મસ્તી કરતા થયા, મનમાં મૂંઝવણ અનુભવતા, ત્યારે મનમાં એક જ વિચાર આવતો, પપ્પા છે ને. પપ્પા છે એટલે જ તમે છો, પપ્પા છે એટલે જ તમારું અસ્તિત્વ છે. જો પપ્પા ના હોત ને તો તમારું પણ કાંઈ જ અસ્તિત્વ ના હોત. અને જો તમારે જાણવું જ હોય ને કે પિતા વગર તમારું મૂલ્ય શું છે, તો તમે એકવાર એકલા આંટો મારવા નીકળજો અને એકવાર તમે તમારા પિતા જોડે આંટો મારવા નીકળજો. જ્યારે તમે એકલા આંટો મારવા નીકળશો ને ત્યારે લોકો તમને બોલાવવાની તો દૂરની વાત, તમારી સામું પણ નહીં જોવે. માં ઘરનું ગૌરવ છે ને તો પિતા ઘરનું અસ્તિત્વ છે. માં પાસે અશ્રુની ધારા છે ને તો પિતા પાસે તો પિતા પાસે સંયમ. માં બે સમયનું માં બે સમયનું ભોજન બનાવે છે તો આખા જીવનભરની ભોજનની વ્યવસ્થા એક પિતા કરે છે. હું એટલું જ કહું છું કે મને મારા પિતા કરતા સાંજ વધારે ગમે છે. મને મારા પપ્પા કરતા સાંજ વધારે ગમે છે, કારણ કે પપ્પા તો ફક્ત મારી માટે સારા રમકડા જ લાવે છે, પરંતુ સાંજ મારા પપ્પાને લઈને આવે છે.
પિતા, હલો, પિતા એક એવી વ્યક્તિ હોય છે જેના પડછાયામાં દીકરીઓ રાજ કરતી હોય છે. બાપ એક એવી હસ્તી હોય છે જેના પગરખાથી પણ દીકરીઓને પ્રેમ હોય છે. માં એક એવી બેંક હોય જેને આપણે આપણા બધા જ દુઃખો કહી શકીએ. તો હું કહું છું કે પિતા એવું ક્રેડિટ કાર્ડ છે જેમાં બેલેન્સ ના હોવા છતાં પણ અઢળક ખુશીઓ મળે છે. હું પિતા વિશે કહું એટલું ઓછું છે, પરંતુ સમયની મર્યાદાને ધ્યાનમાં રાખીને એક છેલ્લી પંક્તિ કહી મારી વાણીને હું વિરામ આપીશ. થાક ઘણો હતો ચહેરા પર, અથાગ પરિશ્રમ કરતા જોયા છે. થાક ઘણો હતો ચહેરા પર, અથાગ પરિશ્રમ કરતા જોયા છે. આંખમાં ઊંઘ હતી ઘણી, પણ ચિંતામાં જાગતા જોયા છે. તકલીફો ચારે બાજુ હતી, એકલા હાથે રડતા જોયા છે. કોઈને તકલીફો વર્ણવતા ન હતા, પરંતુ ખુલ્લી આંખે જાગીને અમારા ભવિષ્યના સપના સર્જાતા જોયા છે. પાય પાય ભેગી કરી અમારી ખુશીઓને ખરીદતા જોયા છે અને એ ખુશીઓ માટે પોતાના શમણાઓને રડતા જોયા છે. પોતાની પસંદગીને નાપસંદ કરી અમારી પસંદગીને અપનાવતા જોયા છે. વ્યક્તિ એક હતી, વિશેષતા અનેક હતી. પિતા સ્વરૂપે મેં એક સર્જનહારને જોયા છે. પિતા સ્વરૂપે મેં એક સર્જનહારને જોયા છે. જય હિન્દ, જય ભારત.
ખૂબ ખૂબ સરસ.